નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 12 વિષય આંકડાશાસ્ત્ર, જેની ઓગસ્ટ 2024ની પ્રશ્ન બેંક 2 એનું સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે આપણે આગળ એ પણ ચર્ચા કરીશું કે જે હવે આવનારી પ્રથમ પરીક્ષા છે એની આઈએમપી પેપરોનું સોલ્યુશન બધું ક્યાંથી આપને મળશે. તો ચાલો આગળ વધીએ. તમે બધાએ ચેનલ સબસ્ક્રાઇબ કરી દીધી હશે અને તમારા મિત્રોને પણ શેર કરી દીધી હશે. તો ચાલો જોઈએ વિભાગ એ. તો વિભાગ એ આપેલો છે જે આપણા હેતુલક્ષી પ્રશ્નો છે, એટલે કે યોગ્ય વિકલ્પ પસંદ કરીને આપણે જવાબ લખવાનો છે. તો પહેલો સવાલ છે, નિયત સંબંધનો ખ્યાલ સૌપ્રથમ કયા આંકડાશાસ્ત્રીએ આપ્યો હતો? તો જવાબ આવશે મિત્રો સી, સર ફ્રાન્સિસ ગોલ્ટન. બીજો પ્રશ્ન, નીચેના પૈકી વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા કઈ છે? તો જવાબ આવશે મિત્રો સી, ઓપ્શન સી. ત્રીજો સવાલ, વાયની એક્સ પરની નિયત સંબંધની રેખા કિસ્સામાં અનુમાનિત ત્રુટિ ઈ શું થાય? તો જવાબ આવશે મિત્રો એ થશે. ચોથો સવાલ, નિયત સંબંધ રેખા મેળવતી વખતે ત્રુટિના વર્ગોમાં સરવાળો કેવો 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 હોય છે? તો જવાબ આવશે સી, શૂન્ય હોય છે. હવે ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે સર, અમારે આજે પ્રશ્ન પ્રથમ પરીક્ષાના પેપરો એનું સોલ્યુશન જોઈતું હોય તો મિત્રો, આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ઇન્સ્ટોલ કરો છો ત્યાં જઈને સર્ચ કરવાનું, એટલે આવો લોગો આવશે, નામ આવશે, તમને ઇન્સ્ટોલ કરીને પછી ઓપન કરવાની. હવે આવું પેજ આવશે, અહીંયા તમે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો કે જે તમે રાખો છો, તમારી પાસે છે, અથવા તમારા ઘરનો જે મોબાઈલ નંબર હોય એ નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે અહીંયા આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા જે પેડ કોર્સ છે ને મિત્રો, એમાં જશો એટલે ધોરણ 12નો એક ફોલ્ડર હશે, એમાં જશો એટલે ધોરણ 12 આર્ટ્સ અને કોમર્સના દરેક વિષયના પ્રશ્નપત્ર, એનું સોલ્યુશન, એની પીડીએફ બધું જ તમને ત્યાંથી મળશે. આ સિવાય ઇકોનોમિક્સ, બીએ એવું શોર્ટકટ સાથેનું રંગીન મટીરિયલ મળશે. રેડી. આ સિવાય સ્વાધ્યાય આવું બધું જ મટીરિયલ ત્યાં ધોરણ 12ના ફોલ્ડરમાં છે, તો ત્યાંથી તમે મેળવી શકો છો, જોઈ શકો છો અને સારી એવી તૈયારી કરી શકો છો. આ સિવાય એક્ઝામ પેપરમાં તમને મિત્રો આની પીડીએફ પ્રશ્ન બેંકને મૂકી દેવામાં આવશે ટૂંક સમયમાં, તે પણ મળી જશે. આ સિવાય ધોરણ વાઇઝ જશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં જે ધોરણમાં તમારે જોવા આવો વિડીયો એના વિષય ઉપર ક્લિક કરો, વિષય ઉપર જશો એટલે વિષયના વિડીયો ખુલી જશે. આ રીતના મિત્રો આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું મટીરિયલ છે, તો તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેનને તમે શેર કરી શકો છો. ચલો આપણે આગળ વધીએ. પાંચમો સવાલ, પ્રચલિત સંકેતોમાં BXY BYX sorry YX એટલે શું? તેનો જવાબ આવશે મિત્રો સી. છઠ્ઠો સવાલ છે, નીચેના પૈકી કયો વિકલ્પ બે ચલ વચ્ચેનો વિધ્યાત્મક સંબંધ દર્શાવે છે? તો જવાબ આવશે બી, નિયત સંબંધ. સાતમો, નિયત સંબંધ રેખા કયા બિંદુમાંથી હંમેશા પસાર થાય છે? તો ઓપ્શન એ, એક્સ બાર અને વાય બાર. આઠમો સવાલ, નિયત સંબંધની શ્રેષ્ઠ અન્વયોજિત રેખા કઈ રીતે છે મેળવાય છે? તો જવાબ આવશે મિત્રો એ, ન્યૂનતમ વર્ગોની રીતથી. નવમો સવાલ, જો વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા આપેલી છે તો એક્સ બરાબર 20 તો વાયની કિંમતનું અનુમાનિત કેટલું થાય, અનુમાન કેટલું થાય? તો નવમો શું આવશે મિત્રો? ઓપ્શન સી, 70 આવશે. દસમો જોઈએ, નિયત સંબંધ રેખામાં કયો સંકેત નિયત સંબંધ રેખાનો ઢાળ દર્શાવે છે? તો જવાબ આવશે મિત્રો ડી. સહસંબંધકની કઈ કિંમત માટે નિયત સંબંધાંકની કિંમત શૂન્ય થાય? તો જવાબ આવશે ડી, 0. આગળ વધીએ, 12મો સવાલ સરસ મજાનો આપ્યો છે, જોઈએ એની ચર્ચા કરીએ કે ભાઈ બે ચલ વચ્ચેનો નિશ્ચાયકતાનો આંક 0.49 છે તો સહસંબંધાંકની કિંમત શું થાય? તો એમાં આવશે સી, ±0.0. 13મો સવાલ, બે ચલ વચ્ચેના નિયત સંબંધક અભ્યાસમાં નિશ્ચયાંકતાનો આંક કેટલું એટલે શું? તો જવાબ આવશે મિત્રો બી, સહસંબંધાંકનો વર્ગ. 14મો સવાલ જોઈએ, જો આર વર્ગ આ કેપિટલ આર સ્ક્વેર બરાબર સ્મોલ આર સ્ક્વેર બરાબર 1 થાય તો બે ચલ એક્સ અને વાય વચ્ચે કેવો સહસંબંધ જોવા મળે છે? તો મિત્રો અહીંયા જવાબ આ બંને આવે છે, આંશિક ધન અને ધન સુરેખ સહસંબંધક અને આંશિક ઋણ સહસંબંધક સુરેખ. રેડી? એટલે આ રીતના એમનો જવાબ એ અને બી બંને છે, એટલે તમારા વર્ગ શિક્ષક જે તમને કહે એ રીતના તમે સાચો ગણી શકો છો. 15મો છે, જો આર બરાબર 0.8 હોય તો સાપેક્ષ ચલના કુલ ચલનો કેટલા ભાગ નિયત સંબંધ મોડલ દ્વારા સમજાવી શકાય છે? તો જવાબ આવશે મિત્રો બી, 64%. તો આ આપણા એમસીક્યુ એટલે વિકલ્પ હતા. ચાલો આગળ વધીએ, વિભાગ બી ની ચર્ચા કરીએ. એ પહેલા મિત્રો હજી જો તમારે પેપર છે એ મેળવવાનું બાકી હોય તો મેળવી લેજો અને તમારી આવનારી પરીક્ષા માટેની છે અત્યારથી સારી એવી તૈયારી દરેક વિષયને દરેક પેપરની કરી શકો છો અને બધા જ વિષય છે મિત્રો, તમે એ પ્રમાણે ત્યાંથી કરી શકશો. ચાલો, નિરપેક્ષ ચલ એટલે શું? તો એમાં જવાબ આવશે કાર્યકારકથી સંબંધિત બે ચલ પૈકી જે ચલ કારક સ્વરૂપ છે તેને નિરપેક્ષ ચલ કહે છે અને તેના સંકેતમાં એક્સ વડે દર્શાવવામાં આવે છે. બીજો સવાલ છે, નિયત સંબંધની શ્રેષ્ઠ અન્વયોજિત રેખા મેળવવા માટેની રીતનું નામ જણાવો. તેનો જવાબ આવશે મિત્રો ન્યૂનતમ વર્ગોની રીત. ત્રીજું છે, જો કોઈ નિર્દેશ બિંદુ અન્વયોજિત રેખા પર પડતું હોય તો ત્રુટિની કિંમત કેટલી થાય? તો શું થાય? શૂન્ય થાય.
નિયત સંબંધના સંદર્ભમાં બી ગ્રેટર ધેન 0 હોય તો બીની કિંમતનું અર્થઘટન કરો. તેમાં જવાબ આવશે મિત્રો, જો અહીં તમને સરસ મજાનું આપ્યું છે, એક્સની કિંમતમાં એક એકમ વધારો કરવાથી વાયની કિંમતમાં બી એકમ જેટલો વધારો થાય છે, એટલે બી ગ્રેટર ધેન 0 હોય ત્યારે. એટલે મિત્રો આ ઘણા વિદ્યાર્થીને એવો પ્રશ્ન હતો કે સર તમે લખો છો એમાં ખ્યાલ નથી આવતો, તો એટલા માટે મિત્રો આપણે છે આ વખતે શું કર્યું છે તો કે લખીને જવાબ લખીને જ આવ્યા છે, કઈ રીતના તમને જવાબ આવ્યો એ પણ તમને જણાવીએ છીએ. ત્રુટિની કિંમત ઋણ ક્યારે બને? તો કે અવલોકન જ્યારે ઋણ થાય, અવલોકન ઋણ થાય ત્યારે ત્રુટિની કિંમત ઋણ બને. છઠ્ઠો સવાલ, જો વાયની કિંમત વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા આપેલી છે અહીંયા, જો એક્સ બાર બરાબર 10 હોય તો વાય બારની કિંમત શું થાય? તેનો જવાબ જોઈએ આપણે. જો અહીં તમને સરસ મજાનો આખો દાખલો ગણીને આપ્યો છે, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ કઈ રીતના જવાબ આવ્યો. તો વાય બાર બરાબર કેટલો થશે? 15 થશે. સાતમો સવાલ છે, નિયત સંબંધાંક શેના પરિવર્તનથી સ્વતંત્ર નથી? તો માપના પરિવર્તનથી સ્વતંત્ર નથી. આઠમો સવાલ, જો સહસંબંધાંકનું ચિહ્ન ઋણ હોય તો નિયત સંબંધાંકનું ચિહ્ન શું થાય? તેનો જવાબ આવશે મિત્રો, નિયત સંબંધાંકનું ચિહ્ન પણ ઋણ જ થાય છે. ચાલો અહીંયા નિયત સંબંધાંક આપ્યું છે રેખા, તો અહીં શું કહે છે? તો કે જો સહસંબંધાંકનું ચિહ્ન જણાવો, તો અહીં તમને દાખલો ગણીને આપેલો છે, સરસ મજાનો. રેડી, તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકશો. આર બરાબર શું થશે? ઋણ થશે. ચાલો આગળ વધીએ. 10મો દાખલો છે, માપ સ્કેલના પરિવર્તનથી જો એક્સ અને વાય બંને ચલની કિંમતો બમણી કરવામાં આવે તો નિયત સંબંધાંક બદલાશે? તો અહીં જવાબ આપણે જોઈ લઈએ તો કે હા, માપના પરિવર્તનથી નિયત સંબંધાંકની કિંમત બદલાશે, કારણ કે નિયત સંબંધાંક એ માપના પરિવર્તનથી સ્વતંત્ર નથી. તો આ રીતના એમનો જવાબ થશે. તો આ રીતના મિત્રો આપણે વિભાગ એ અને બી નું ચર્ચા કરી, સોલ્યુશનની ચર્ચા કરી. આવી રીતના આપણે વિભાગ સી આપેલો છે, જે દરેકના 2 ગુણ છે, દાખલા ગણવાના છે. વિભાગ ડી આપેલો છે. રેડી, તો આ બધું તમે જોઈ શકશો. વિભાગ ઈ પણ આપેલો છે. તો આ પ્રશ્ન બેંક છે મિત્રો, એની જે પીડીએફ છે મૂકી દેવામાં આવશે. ક્યાંથી મળી જશે તમને? તો એક્ઝામ પેપરમાંથી મળી જશે. અને પેઇડ કોર્સમાં પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરો, એનું સોલ્યુશન, ટૂંક સમયમાં આઈએમપી પ્રશ્નો પણ મૂકવામાં આવશે. બધું જ તમને અહીંથી પેઇડ કોર્સમાં જઈને મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો હજી તમારે બીજા વિષયની પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટી જોવાની બાકી હોય પ્રશ્ન બેંક સોલ્યુશનની, તો એ પણ તમે આપણી ચેનલમાંથી વિડીયો જોઈ શકશો અને એપ્લિકેશનમાંથી એની પીડીએફ પણ તમે ત્યાંથી મેળવી શકશો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.